જય શ્રી કૃષ્ણ વૈષ્ણવો. આજના સત્સંગમાં આપણે શ્રી કૃષ્ણનો સાચો ભક્ત કોણ, સાચા ભક્તો કેવા હોય અને ભગવાનને કેવો ભક્ત પ્રિય લાગે છે, તેમજ પુષ્ટિ માર્ગમાં ભક્તિની વ્યાખ્યા શું રહેલી છે તે વગેરે બાબતની ચર્ચા કરીશું. તો વિડીયોના અંત સુધી ચેનલ સાથે જોડાયેલા રહેશું. સૌપ્રથમ શ્રી ગોવર્ધન ધરણ પ્રભુના શ્રી ચરણોમાં સાષ્ટાંગ દંડવત નમસ્કાર કરીને આજના સત્સંગની શરૂઆત કરીએ કે એક વખત દેવર્ષિ નારદજીને અહંકાર થયો કે આ સંસારમાં મારાથી મોટો કોઈ ભગવાનનો ભક્ત નથી. હું હંમેશા રાત અને દિવસ નારાયણ નારાયણ એવું જપતો રહું છું, ત્રણેય લોકમાં ફરીને ભક્તિનો પ્રચાર કરું છું અને ભગવાનની પણ મારી ઉપર અનહદ કૃપા છે, તેથી તો મને દેવર્ષિ કહીને બોલાવે છે. આથી હું જ આ સંસારમાં સૌથી શ્રેષ્ઠ ભક્ત છું. હવે આવું વિચારતા વિચારતા નારદજી હાથમાં વીણા અને કરતાર લઈને દ્વારિકામાં ભગવાન શ્રી કૃષ્ણ પાસે આવે છે. પ્રભુ તો અંતર્યામી છે, સૌના મનની જાણે છે. પ્રભુએ વિચાર્યું, નારદજીના મનમાં અહંકાર આવી ગયો છે, તેનો અહંકાર તો દૂર કરવો જ પડશે. જ્યારે નારદજી મહેલમાં આવ્યા ત્યારે જુએ છે તો પ્રભુ પલંગ પર પોટી રહ્યા છે અને દર્દથી કણસી રહ્યા છે. આ જોઈને નારદજીએ પૂછ્યું કે ભગવાન, આપ ઠીક તો છો ને? લાગે છે કે આપને કંઈક પીડા થઈ રહી છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે હા દેવર્ષિ, મારા શિરમાં ખૂબ જ શિરદર્દ થાય છે, આજે મારું માથું ખૂબ જ દુખે છે. ત્યારે નારદજીએ કહ્યું કે કઈ ઔષધિ કરાવો તો ઠીક થઈ જશે. ના ના નારદજી, આ શિરદર્દ ઔષધિથી દૂર થાય તેમ નથી, પરંતુ તેનો એક જ ઉપાય છે. હા હા પ્રભુ, જલ્દી બતાવો ઉપાય શું છે? દેવર્ષિ, મારા શિરદર્દનો એક જ ઈલાજ છે કે મારો કોઈ શ્રેષ્ઠ ભક્ત તેના ચરણની રજ આપે અને તેને હું મારા મસ્તક પર લગાવું તો તરત જ મારા માથાનો દુખાવો શાંત થઈ જશે. ત્યારે નારદજીએ કહ્યું કે પ્રભુ, એમાં શું મોટી વાત છે?
અબઘડી જાઉં છું અને આપ આપના ભક્તની ચરણ રજ લઈને આવું છું. આ ત્રિભુવનમાં તો આપના અનેક ભક્તો છે, તેમાંથી કોઈની પાસેથી ચરણ રજ મળી જશે. ત્યારે ભગવાને કહ્યું કે હે દેવર્ષિ, આપને ત્રિભુવનમાં જવાની ક્યાં જરૂરત છે? આપ પણ મારા શ્રેષ્ઠ ભક્ત જ છો ને, તો લાવો તમારા ચરણની રજ અને તેને મારા મસ્તકે લગાવી દઉં એટલે મારું શિરદર્દ મટી જાય. નારાયણ નારાયણ કરતા નારદજીએ કહ્યું કે પ્રભુ, કેવી વાત કરો છો? જો હું મારા ચરણની રજ આપના મસ્તકે લગાવું તો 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 પછી મને નરકમાં પણ સ્થાન ન મળે અને મારી અધોગતિ થાય. આટલું કહીને નારદજી તો ભગવાનને નમસ્કાર કરીને ભક્તની ચરણ રજ લેવા માટે ઉપર જાય. પ્રથમ તો દ્વારિકામાં ભગવાનના મહેલમાં રાણીવાસમાં આવ્યા. રૂક્ષ્મણીજી આદિ અષ્ટપટરાણીઓને વાત કરી કે પ્રભુને શિર દર્દ થાય છે અને તેનો ઈલાજ એક જ છે કે કોઈ ભક્ત પોતાના ચરણની રજ આપે અને તે પ્રભુના મસ્તક પર લગાવવામાં આવે તો જ દર્દ દૂર થાય. માટે હું આપના ચરણની રજ લેવા આવ્યો છું, તો જલ્દી જલ્દી આપના ચરણની રજ આપો અને પ્રભુના મસ્તકે લગાવો, જેથી પ્રભુને સુખ થાય. ત્યારે અષ્ટપટરાણીઓએ પણ કહ્યું કે ના ના હો નારદજી, અમે જો અમારા ચરણની રજ પ્રભુના મસ્તકે લગાવીએ તો અપરાધ થાય અને અમારે નર્કમાં પડવું પડે. આ સાંભળીને નારદજી બીજી રાણીઓ પાસે ગયા અને શિરદંડની વાત કરી. ત્યાં પણ દરેક રાણીઓએ અપરાધ થાય તેવા ભાવથી ચરણ રજ આપવાની ના પાડી દીધી. હવે ત્યાંથી નારદજી તો દ્વારિકાપુરીના અનેક ભક્તોની પાસે ગયા, ત્યાં પણ નિષ્ફળતા મળી. પછી નારદજી ત્રણેય લોકમાં અનેક ભક્તો, સંતો, મહંતો પાસે ગયા, પરંતુ દરેકે નર્ક યાતનાના ડરથી ચરણ રજ આપવાની ના પાડી દીધી. આમ દરેક જગ્યાએથી નિરાશ થઈને નારદજી પાછા પ્રભુ પાસે આવ્યા. ત્યારે ભગવાને કહ્યું કે આવી ગયા દેવર્ષિ, ભક્તની ચરણ રજ લાવ્યા છો ને, જલ્દી જલ્દી મારા મસ્તકે લગાવો એટલે મારું દર્દ દૂર થાય. ત્યારે નારાયણ નારાયણ કરતા નારદજીએ કહ્યું કે પ્રભુ, આપના દરેક ભક્તોએ કહ્યું કે અમારા ચરણની રજ પ્રભુના મસ્તકે લગાવીએ તો અપરાધ થાય અને નર્કમાં જવું પડે. આથી કોઈ ભક્ત ચરણ રજ આપવા તૈયાર નથી. માટે આ ચરણ રજનો ઈલાજ ભૂલી જાઓ અને બીજો કોઈ ઈલાજ હોય તો તેની ઉપર વિચાર કરો.
ત્યારે ભગવાને કહ્યું કે નારદજી, તમે ક્યાં ક્યાં જઈને આવ્યા? ત્યારે નારદજીએ કહ્યું કે પ્રભુ, આ ત્રિભુવનમાં એવું કોઈ સ્થાન બાકી નથી કે હું આપના ભક્તની પાસે ન ગયો હોઉં. પૃથ્વી, આકાશ, પાતાળ, સ્વર્ગ દરેક જગ્યાએ જઈને આવ્યો છું. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું કે દેવર્ષિ, તમે વ્રજમાં ગયા હતા? ત્યાં પણ મારા અનેક ભક્તો છે. હવે માથું ખંજવાળતા નારદજીએ કહ્યું કે પ્રભુ, હું વ્રજમાં વ્રજમાં તો નથી ગયો અને મને નથી લાગતું કે વ્રજમાં પણ કોઈ ચરણ રજ આપવા તૈયાર થાય. ત્યારે પ્રભુએ કહ્યું, એકવાર વ્રજમાં જઈ આવો તો ખરા, જો ચરણ રજ મળી જાય તો ઈલાજ થઈ શકે. ત્યારે નારદજી કરતાલ વગાડતા નારાયણ નારાયણ કરતા વૃંદાવનમાં આવે છે. હવે આ બાજુ વૃંદાવનમાં શ્રી રાધાજી સહિત બધા જ વ્રજની ગોપીજનો શ્રી યમુનાજીના કિનારે ભેગા થઈને પ્રભુની લીલાઓનું ચિંતન કરી રહ્યા છે. એટલામાં તો નારદજી ત્યાં આવી પહોંચે છે. ત્યારે બધી ગોપીઓ નારદજીનું સ્વાગત કરીને એક આસન ઉપર બેસાડીને પ્રભુના કુશળ મંગળ પૂછે છે. ત્યારે નારદજી ચિંતિત સ્વરે કહે છે કે હે વ્રજની ગોપીઓ, હે પ્રભુની પ્રાણ પ્યારી સખીઓ, આજે હું જ્યારે દ્વારિકામાં પ્રભુના દર્શન કરવા ગયો ત્યારે જોયું તો પ્રભુના શિરમાં ખૂબ જ દર્દ થઈ રહ્યું છે અને આ શિર દર્દનો એક જ ઈલાજ છે, તેના માટે હું તમારી પાસે આવ્યો છું. હજુ તો નારદજી પોતાની વાત પૂરી કરે તે પહેલા સગળા ગોપીજનો કહેવા લાગ્યા, હે નારદજી, ઉપાય બતાવો. પ્રભુના સુખ માટે અમારા પ્રાણ ન્યોછાવર કરવા પણ અમે તૈયાર છીએ, આપ બસ આદેશ કરો. આ સાંભળીને નારદજી કહે છે, હે વ્રજની ગોપિકાઓ, તમારે પ્રાણ ન્યોછાવર કરવાની જરૂર નથી. પ્રભુના શિર દર્દનો ઈલાજ એક જ છે કે જો કોઈ ભક્ત પોતાની ચરણ રજ આપે અને તે પ્રભુના મસ્તક પર લગાડવામાં આવે તો તુરત જ પ્રભુનું દર્દ મટી જાય તેમ છે. આ ત્રિભુવનમાં પ્રભુના કોટાન કોટી ભક્તજનો છે, પરંતુ કોઈ ચરણ રજ આપવા તૈયાર નથી. ત્યારે ગોપીએ કહ્યું કે અરે નારદજી, આટલી સી વાત? અમારા ચરણની રજ લઈ જાઓ, જેટલી જોઈએ તેટલી ગાડા ભરીને લઈ જાઓ. ત્યારે નારદજીએ કહ્યું કે શું તમને ખબર નથી કે જો તમારા ચરણની રજ પ્રભુના મસ્તકે લગાડવાથી અપરાધ થશે અને તમારે નર્કમાં જવું પડશે?
ત્યારે ગોપિકાઓએ કહ્યું કે અરે નારદજી, જો પ્રભુને સુખ થતું હોય ને તો અમારે હજારો વર્ષ તો શું, હજારો જન્મ નર્કમાં જવું પડે ને તો પણ અમે તૈયાર છીએ. માટે તમે વિલંબ ન કરો, જલ્દીથી અમારા ચરણની રજ લઈ જાઓ અને પ્રભુનો ઈલાજ કરો. આ સાંભળીને નારદજી ગદગદિત થઈ ગયા અને ગોપીઓને વંદન કરતા કહેવા લાગ્યા કે ધન્ય છે તમારી ભક્તિને. ભગવાનના સુખ માટે તમે નર્ક યાતના ભોગવવા પણ તૈયાર છો. આ જગતમાં તમારાથી શ્રેષ્ઠ ભક્ત કોઈ હોય જ ન શકે. પછી નારદજીને પ્રભુની લીલા સમજાઈ ગઈ ને પોતે શ્રેષ્ઠ ભક્ત છે તેનો અહંકાર હતો તે પણ ઓગળી ગયો અને મનમાં કહેવા લાગ્યા કે જે ભક્તો પ્રભુ સુખ માટે પ્રાણ ન્યોછાવર કરવા કે નર્ક યાતના ભોગવવા પણ તૈયાર છે તેવા ભક્તનું પ્રભુ હંમેશા ચિંતન કરતા જ રહે છે. આમ ગોપીઓની ભક્તિ ઉત્તમ ભક્તિ છે. માત્ર ને માત્ર પ્રભુના સુખનો જ વિચાર, પ્રભુ માટે તન મન પ્રાણ વગેરે ન્યોછાવર કરવાની તૈયારી. આથી જ તો પરમાનંદ દાસજી કહે છે ને, ગોપી પ્રેમ કી ધ્વજા જીન ગોપાલ કિયો બસ, અપને ઉર ધરી શ્યામ ભુજા. પ્રેમ લક્ષણા ભક્તિ માર્ગમાં ગોપીઓ સર્વથી શ્રેષ્ઠ છે. એટલે જ તો શ્રી હરિરાયજી ગોપિકા પ્રોક્તા ગુરુ એમ કહે છે. જેવી રીતે વ્રજની ગોપીઓએ પ્રભુ સુખનો વિચાર કરીને પ્રભુની સેવા કરી, તે મુજબ દરેક પુષ્ટિજીવોએ પ્રેમભાવથી સેવા કરવી જોઈએ. ભક્તિ શબ્દનો અર્થ થાય છે કે પ્રેમપૂર્વક ભજન કરવું. આ ભજનમાં સેવા અને સ્મરણ બંને આવી જાય છે. છતાં પણ પ્રેમની વિશેષતા બતાવવા માટે શ્રી mahaprabhuji એ પુષ્ટિ માર્ગને પ્રેમ લક્ષણા ભક્તિ માર્ગ કહ્યો છે, કે જ્યાં પ્રેમની પ્રાધાન્યતા રહેલી છે. પ્રેમમાં તો બધું ન્યોછાવર કરવાની ભાવના હોય છે. પ્રેમમાં આપવાનું હોય છે, પ્રેમમાં મેળવવાની ભાવના નથી હોતી. પ્રેમમાં તો પ્રિયતમના સુખનો જ વિચાર હોય છે. અરે લૌકિકમાં પણ પ્રેમને ખાતર ઘણાઓએ બલિદાન આપ્યાના દાખલાઓ ઇતિહાસના પાને અંકિત થયેલા છે. તો પછી અહીં તો અલૌકિક પ્રેમની વાત છે. વ્રજની ગોપીઓએ આવો અલૌકિક પ્રેમ શ્રી કૃષ્ણને કર્યો છે. સુતા બેસતા કામ કરતા હર હંમેશ પ્રભુનું જ ચિંતન, પ્રભુ પ્રેમનું જ અવગાહન, પ્રભુ સુખનો જ વિચાર. પ્રભુના સુખ માટે તો વેણુનાદ સાંભળીને માતા પિતા ભાઈ બહેન બાંધવ પતિ પુત્ર વગેરેને છોડીને વ્રજમાં પધાર્યા અને પરમ સુખનો અનુભવ કર્યો.
આમ વ્રજ ગોપિકાઓની ભક્તિ સર્વથી શ્રેષ્ઠ છે. માટે તો ઉદ્ધવજી પણ વંદે નંદવ્રજ સ્ત્રીણામ પાદરેણુ ભીક્ષણસ કહીને વ્રજની ગોપીઓની ચરણ રજને વંદન કરે છે. વાલા વૈષ્ણવો, આપણે પણ આ વ્રજની ગોપીઓના ચરણની રજને વંદન કરીને આજનો સત્સંગ પૂર્ણ કરીએ તે પહેલાં વિડીયોને લાઈક અને હાઈપ, કોમેન્ટ વગેરે જરૂર કરશો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો એવી વિનંતી સાથે આજનો સત્સંગ વ્રજ ગોપિકાઓના શ્રી ચરણોમાં સમર્પિત કરીએ છીએ. ફરી મળીશું, ત્યાં સુધી સર્વને જય Shree Krishna.